જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે મેગી ઉપર ચેલેન્જ કરવાના. ચેલેન્જમાં જુઓ તો જીવ આ મોટો બધો ચમચો ભરી અને મળશે મેગી. સમય ફિક્સ રાખ્યો નહીં આપણે, પણ જે સૌથી ઓછા સમયમાં મેગી ખાઈ લેશે એને ઇનામ આપવામાં આવશે. તો આપણે કેટલા જણા? ટોટલ 8 જણા. તો આઠોની ચિઠ્ઠી બાએ બનાવી હે. લેડો તને ચિઠ્ઠીઓ ઉલાડી દો એટલે નંબર ખબર પડી જાય અને જોઈએ કોણ જીતે અને કોણ હારે અને કોણ ઇનામ લઈ જાય. લઈ લો ભાઈ એક એક. એ કેમેરામેન ના પડે છે.
કેમેરામેનની પડી રાખી.
તમે છઠ્ઠો નંબર છો ભાઈ.
લગભગ હું આઠમો ના હોય.
ના હોય.
અરે.
તમે છઠ્ઠો છો.
બીજો નંબર.
બીજા.
કેમેરામેન
આપણો હાથમાં નંબર.
પાંચ નંબર.
કેમેરામેન ચોથો નંબર હો ભાઈ.
I am first.
લે, બધા નંબર ખબર પડી જાય ને પોતપોતાની.
કેમેરામેન ચોથો નંબર, હું છઠ્ઠો નંબર.
સારું લે હેડો, પોતાના નંબર યાદ રાખજો ખાલી.
3.
આપણે પાંચમો નંબર. લાવો.
તો મિત્રો મળીએ, પહેલા નંબરમાં આયા છે જેઠાલાલ.
ચિઠ્ઠી હાલ દે નીકળો.
તો પેલું ખાલી.
તો મિત્રો પહેલા રાઉન્ડમાં આયા છે જેઠાલાલ. જેઠાલાલ કોઈ ટાઈમ ફિક્સ નહીં, બરાબર? તમે તમારી કેપેસિટી પ્રમાણે જેટલા ટાઈમમાં ખાઈ કોણ મેગી ખાજો, બરાબર? પણ ખાલી ટાઈમ નોંધા. હા લે આ લીધે હાડો સર.
ઓછા ટાઈમમાં પૂરી કરવાની એમ ને?
હા,
એક ચમચો, બરોબર.
દરેકને હે ને સરખા પ્રમાણમાં મળશે. ઠલવી જ દો બધું. હાલ ઉભા રહેજો, સ્ટાર્ટ કહું તાણી. હાલ ઉભા રહો, મૂકો મૂકો.
વાય મૂકો.
હા યાર, આ થોડું ઠારું યાર, ગરમ લાય.
આ તો તાન ગરમ જ છે.
સ્ટાર્ટ. ગરમ ગરમ જ ખાવાની છે તાણી.
વાહ ભાઈ વાહ,
વાહ જેઠાલાલ વાહ. અને હાથે ખાવાની હો, ચમચી જ ખાવાની રહે.
ઓમ કરીને ઓમ ડાયરેક્ટ અમુક માણસો પડે.
ઓ.
નામ લઈને નહીં કીધું હો.
હશે.
જો મિત્રો કેટલો ઢાઢો થઈને જોઈ રહ્યો બધાને હોમું, અને પછી આવે ને એટલે તમે જોજો ખાલી.
એની રીત.
અને હમણાં તો સલિંગ જીતતા હોય ને તો બા બે બે વ્લોગમાં આજ જો આજ જીતી જાય ને આજના વ્લોગમાં તો મિત્રો હેડ્રિક થઈ જાય.
તો બા. પલ્લુ ભારે હારી બાજુ.
200 200 ને 400 ને આજ 700.
મિત્રોની દયા છે ભાઈ.
જેઠાલાલ સહેજ રહેવું ના જુઓ હો,
વાહ જેઠાલાલ વાહ.
હવે મને લાગે એક મિનિટ તો લઈ જાય.
તમે ખાલી ટાઈમ નોંધજો.
ઓય કને લોન તો
55 સેકન્ડ જેઠાલાલ,
1 મિનિટ.
1 મિનિટ.
એક ન ચલે થાય ખબર, કમસે કમ 20 સેકન્ડ થાય.
બધું ખાવાનું એટલે.
હા, અંદાજે.
1:10.
રહી ગઈ થોડી.
એવી તો હોય યાર.
1:10, 1:10 બધું.
હવે તો ચાલે.
એક નથી એક.
નોંધી ને? તો મિત્રો 1:13. લેહાડો મળીએ બીજા રાઉન્ડમાં.
બીજા નંબરમાં આવી ગયો સહદેવ. જોઈએ હવે કેટલા મિનિટની અંદર ખાય એ.
હાલી દોડ તાન મેગી.
સદેવ નિંજા ટેકનિક લગાવે, નિંજા ટેકનિક લગાવે સદેવ.
બીજા ટેકનિક તો કરવાની જ ના.
નિંજા ટેકનિક વગર ના જીતી શકાય.
હા,
ગોવિંદ કાકા
કશું પાછું ના આવવું જોઈએ ને બા.
હા,
ચલો રેડી?
તૈયાર,
ગરમ ગરમ હોય ને એટલે કાઢો પડે.
હા તો અમે ગરમ જ કાઢી યાર.
લે હાડ.
જીતી રહ્યા ભાઈ.
સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ, સ્પીડ છે હો ભાઈ 80 ની.
વાહ મશ્કરી.
આના તો જેલા જ છી.
30 સેકન્ડમાં ખાઈ જશે.
ચિત્તાની સ્પીડે ખાય, ચિત્તાની સ્પીડે.
20 સેકન્ડ. જેઠાલાલ ના તો હરાવો.
ચમ ભાઈ, થોડું થોડું ખો, ચમચી પૂરી ભરો,
એક એક આટલી
ગરમ લાગે બાપ,
આમ ખાવાનું રાખો, હળવા હેડે આવો તમે તો.
ગરમ લાગે.
ગરમ છે એટલે તો આટલી ચાલ લે, એના કામ તો વધારે ના લે, ઠંડી હતી.
હા,
અરે એક મિનિટ ઉપર હેડશી બા.
36 સેકન્ડ થઈ ભાઈ.
એ
હા,
એ ચાલી, બે તો બાકી, બે બાકી.
પતી ગયું. આ બે તો લઈ જાય. સીધા થવાની છૂટ છે હો ભાઈ, આપડે થવું હોય તો.
ઓહો, રોતો નહીં, રોતો નહીં,
પછી મેં કીધા ઓમ મોકા નોકા.
ના ના કશું મેં કીધું નહીં.
રોય નહીં તું તાર.
હા,
ઓહો, રોય નહીં.
અમે ચો કહી દો કોઈ
અમે જીતવાના તો નહીં એ ફાઈનલ.
હા ભાઈ વાહ.
એટલે ભલા મને આટલું ખાવું કઈ ઓમ
1-3,
સૌથી ઓછામાં તો નહીં આવે, સૌથી વધારેમાં કદાચ નંબર આવશે.
એવું અમે આવવાનો જ છે વણ કીધી.
કેટલો ટાઈમ થયો?
1-11, 1-12, 1-13.
પતી ગયું, સાઈડ વટાઈ દીધી.
ના ના, ચાલુ જ રાખો, ચાલુ રાખો. તો કેટલામાં પટાવે કમસે કમ જોઈએ તો ખરા ટાઈમિંગ.
એક ચમચો છે ને આટલો કાઠો પડે.
ભરા હે તો તમે ઉપાડતા નહીં એવું.
વાહ જીતી જો, વાહ જીતી જો, જીતી જો બા, અરે જીતી જો સદેવ, તાળીઓ પાડો ભાઈ.
તાળીઓ વગાડો, તાળીઓ વગાડો. વિનર વિનર.
એક ચમચા મેં ઓગૈસે મારી ગયો.
1-40,
2 મિનિટ પાકી.
3 મિનિટ બાકી.
1-40 થઈ ગયો ભાઈ.
એ ભાઈ કાકા
એટલે એમને હું બુજે બુજે કરી યાર.
ખાકી.
ચાલ,
ચો વહી ગયું વારા પછી વારો ને મેં પછી ગાળો.
હવે બે લુંદાનું કોમ હે યાર, જલ્દી.
હું વધારે તો નહીં કહેતો, પણ 50 સેકન્ડ નહીં થવા દઉં
8.
એટલી ગેરંટી ફૂલ.
બાએ લલકાર કરે જો ખાલી.
બોલું નામનું મોણા હા આપણા મોય.
ભોલું નામનો હશે તો એવું હતો.
25 સેકન્ડ વાળો,
બોલું હોત ભાઈ, આ બાજુ ભુક્કડ ભાઈ નહીં હે
25 સેકન્ડ વાળો ભોલું હ.
ગોવિંદ કાકા 20 સેકન્ડ.
નક્કી ના કહેવાય.
બોલ ભાઈ.
મિનિટો બતાવો.
આ બધાને બે બે મિનિટો કરી, મારે કેટલી થઈ મને ખબર છે.
2:13.
મિત્રો 2:17 થઈ.
અલ્યા તારે આઈએ શેડ્યું આપણે તો.
તારા કરતા નિકુલ ઓછા ટાઈમમાં કરશે જી.
જો ખાલી હું આજ જીતવાના મૂડમાં નહીં આવ્યો,
ક્યારે હારવાનું?
આજ હારવાના મૂડમાં જ આવ્યો. હું સદેવથી વધારે મિનિટો લેવાની કોશિશ કરે. હું એક એક દોણો ખાઈ, એક એક દોણો.
જીતજે લે, 200 રૂપિયા મળશે.
200 રૂપિયા હી ના, 200 રૂપિયા.
આ તો જીતવું પડે, જીતના પડેગા.
કેટલી હે જોજો.
પતી ગયું,
ના ના, હજી
પતી ગયું.
અઢી પૂરી કરી દો. કેટલી?
2:50, 2:49, 2:49.
2:50.
બા
મિત્રો ખરેખર આમ તો વહેલા ખાઈ ગયો, પણ ગરમ બહુ હતી ને એટલે કાઠું પડતું હતું. લેડો મળીએ ત્રીજા રાઉન્ડમાં. મિત્રો ત્રીજા રાઉન્ડમાં આવ્યો નિકુલ. નિકુલ તૈયાર?
તૈયાર.
હેડો તાણ ભાઈ, મેગી પીરસો હોવાના. એક ચમચો ભરીને રહી ના જાય હું લગી રે.
કંચે નહીં આલો તમે તાર.
ઉભો રે, ફોડી દે.
ટેમ્પરેચર જોવું, ટેમ્પરેચર.
લેડ મેલ સ્ટાર્ટ.
હા ભાઈ વાહ,
અરે આ તારે બંકો બગડ્યો.
બગડ્યો બગડ્યો. હા ટાઈગર,
હવે આપણો નંબર નહીં આવે ભાઈ.
10 સેકન્ડ.
10માં આટલો પઠાય
આપણે 50 કહેતા હતા હું.
હે સદેવ? ડાયરેક્ટ હાથ હોય તો
હાથ નહીં હો, વરાગજી.
વહેલા પટાઈ દીધું હોત.
વાહ ભાઈ વાહ.
હા,
મને ખબર હતું બધાને સાઈડ મારવાનું વિચારે છે.
છેલ્લા છેલ્લા ટાઈમ થયો.
હજી નહીં પટી, ચાલુ. 35 સેકન્ડ.
વાહ રાજા વાહ.
વાહ વાહ નીકળો વાહ.
45.
વાહ,
વાહ ભાઈ વાહ. તો મળી આવી ચોથા રાઉન્ડમાં. ચોથા રાઉન્ડમાં આયા લીલાજી કેમેરામેન તૈયાર?
રેડી?
પીરસો તાણું અને હેડો.
આ બોલા.
આ નવરો ટાઈમ કરવા જ આયા ખાલી.
હા,
આ તો ખબર નહીં પણ મેચનો હીરો આર્યો હો ઓરિજિનલ.
આપડે ત્યારથી કરતો 1.5 મિનિટ જેવું થાય.
અરે
આ જોઈએ દોટ થાય કે નહીં. સ્ટાર્ટ.
વાહ લીલાજી વાહ,
અલે આ રીતે નહીં ખાવાની લીલાજી.
જીતી ગયા લીલોજી. એ
વિનર વિનર તારી.
તાળીઓ પાડો વિનર. વાહ લીલાજી.
તારા જીતેલા છીએ 30 સેકન્ડમાં પૂરું.
હાલ તો ભાઈ નિકુલ આગળ હા, ફર્સ્ટ નંબર.
45 સેકન્ડ.
એ શું થાય?
શું કરો,
તો ખુરશી રાખવાની હતી બે હવા માટે ખુરશી.
અરે મારો ટાઈમ ઉપર વધશે, જોવું જ જોજો.
લીલોજી
શું કરો યાર?
ગયો ગયો આવે.
એ તો સીધું રહેવાનું હોય આમ.
40 સેકન્ડ.
ભાઈ આયા.
નેના મોઢા વાળા.
બે ઉપર જતા રહ્યા, દોઢ કહેતા હતા પણ બે ઉપર.
મેં પહેલા નંદે બહુ ગરમ લાગ્યું, પણ પછી તો
લીલોજી બે ઉપર.
પેટી પર દે.
ઉતાર નાખ્યો સાઈડ લાઈન ચમચી ચમચી ઉતાર દીધું બધું.
તારી ટીક કે નહીં, અમુક માણસો વાપરી જાય ને તો પછી આગલા બ્લોગમાં તને જ હોમાં પડશે.
વાહ,
નોમ ના લેવાય પણ આ તો હોય અમુક.
ઠીક, ખાલી ખાનગી જ રાખવાની.
આ લોગમાં હમા પડા જ પડ્યા એવું હોય.
હા, જબ્બર જોઈ રહી હો બા.
જો આરે જ લોગમાં હમા પડશે.
1:45 લીલાજી, કશો વાંધો નહીં, સીધા થઈ ગયો.
એ
હા, એક થી કહેતા હતા ને તાણી.
સદેવની સાઈડ ની મારી ગઈ યાર કાંટા તો.
એ ઉપર થા જોવું જ જોજો તમે ખાલી.
હા લીલાજી વાહ,
3 મિનિટ પાક.
આ અડધા આ ચમચી ભમાવામાં આમથી આમ કરે છે યાર.
હા વરી બાય,
ગરમ હે ને એટલા ગરમ, હજી એ ગરમ છો.
ગરમ તો સજ નતા.
કેટલી થઈ?
2:15.
વટાઈ જ ગયા.
ના, આજે હું 2:49, 2:50 એ.
2:49. તો લીલાજી
વટી જાય તો હું ગેરંટી મારીને કહું, લીલાજીને આપણે ના ઓળખે.
ના વટવા દે, લીલોજી ના વટવા દે, બોલો ના વટવા દે, નહીં વટવા દે.
અલ્યા જોવું હોય જુઓ ખાલી તમે.
33, જલ્દી લીલાજી, 40 40 40 થી
2:40
એ 2:40, 2:40, 45, 46, 47, એ 49,
લો લીલાજી, ટાઈમ બતાવું તમને.
5
2:49,
50.
2:50 શાક નહીં
2:50. આય હાય, એક સેકન્ડ.
તો મળીએ પાંચમા રાઉન્ડમાં. મિત્રો, પાંચમા નંબરે આયા પોપટલાલ, તૈયાર?
હા તૈયાર જ હશે ને તાણી,
પીરસો હેડો ભૂખડ પૈતાનો
તૈયાર જ છીએ આપણે તો.
2
એ ઓછી આલી હતી થોડી યાર.
વજન હરખી એવી.
જે આવશે એ જ આવશે ભાઈ,
હા
હરખે હરખું જ છે. એક ચમચો એટલે એક ચમચો.
બધા હરખા.
એટલે કોરે મોરે ઢોળી નાખી તમે.
સ્ટાર્ટ.
બળાય તો
તમે જીતવાના તો છો જ નહીં, પણ જે તમારી આબરૂ ખાતર મિલીટો કરો એ.
ખો ખો, હજી સ્ટોપ થયું.
આ
3 5
3:15 થા. ખતમ.
3 12.
મિત્રો, રેકોર્ડ કર્યો પણ સૌથી છેલ્લે વધારે ટાઈમ.
છઠ્ઠો નંબર કોણ? હા, કશો વાંધો નહીં, આવી
આપણે
કિંગ આયા.
જો જોઈએ. હવે વાય જોયા જેવું આર્યા હેડ્રિક મારે પછી આજ એમને જીતમાં વિરામ આલવો પડે. તો વ્લોગ જોતા રહેજો.
આ રે ચલા હે.
વાહ,
છઠ્ઠા નંબરે આયા હી બા. બા તૈયાર?
તૈયાર.
ઉભા રહો તાન ઘડી હેડો.
લાવ થાળી લાવ.
હાલો ભાઈ, હાલો, જેટલું હાલું એટલું.
લાવ ચમચી.
કોઈ વખત ચમચી માજી ને મારા વખત ચમચી માજી. બોલો,
અરે તો હોમય માગી બે ચમચા આલો કયું હોવન.
આ માણસો કેવા એ જોજો યાર.
રેડી સ્ટાર્ટ.
વાહ વાહ,
લેડો 50 સેકન્ડ કહેતા હતા
બા જીતી ગયા. વાહ, ઓહો, જીતી ગયા.
ભાઈ, જીતી ગયા જીતી ગયા.
ઓહો,
ગરમ તો
પટાઈ ગયું 15 સેકન્ડમાં પૂરું.
15 સેકન્ડમાં પૂરું.
તમે એ પેલા ગોળ બોલ્યાનું પ્રમાણ રાખો કે નહીં? કેમેરામેન ના ગોળ જોઈએ 50 સેકન્ડમાં પટાવી કે નહીં?
45 સેકન્ડમાં પટાઈ દો આપણે બે અંગાત.
50 50 ઉપર વતાઈએ વળી.
બાનો કરા બતાવી
બતાવવું પડે ભાઈ.
નજર મારી દીધા ખાય નહીં બા.
આપણે હું કા દગો રાખીએ, દગો હું કા રાખીએ? બા હજુ કહું 35 સેકન્ડ.
નિકુલ થી આગળ.
નિકુલથી આયરા
નિકુલ ના એ હરાવે કે નહીં હરાતા?
મારા રેકોર્ડ તૂટી ગયા.
એ ચાલી ચાલી થઈ, ચાલી પોચમાં પતાવ્યું બધું.
41.
નિકુલ ના વટે
પતી ગયું જ્યાં.
એ જ્યાં
બા તમે યાર શું કર્યું યાર?
જલ્દી હજી ચમચી હે.
50 તો પાકા.
52.
52 સેકન્ડ.
હા ભાઈ વાહ.
બાય માં રેકોર્ડ તોડ નાખું.
મેં તોડે ભાઈ.
તારા 45.
હવે મળીએ. હા, તાર 45, 1 52. મળીએ સાતમા રાઉન્ડમાં. મિત્રો, સાતમા રાઉન્ડમાં આયા હે ભોલુભાઈ. ભોલુભાઈ તૈયાર?
આવો તૈયાર કઈ ની વાર જોઈને બેઠા હતા ને અમે તો કે ચાણા ખાવાનું મેળ આવે મેગી અમારે.
લે, કશો વાંધો નહીં, ખાઈ લ્યો હવે.
લાવો તમે.
લો ચમચી છે.
વાહ ભાઈ વાહ.
સ્ટાર્ટ.
થઈ ચાલો.
આવો.
એ હે 3 સેકન્ડમાં પતી ગઈ લ્યા.
15 સેકન્ડ થઈ જાય યાર, હટી જાય,
કોઈ નહીં, બે ચમચા આલવા પડશે.
મને આ બાજુ રહ્યા દે ભાઈ, મને આ બાજુ રહ્યા દે.
10 સેકન્ડ. વાહ ભાઈ વાહ, નિકુલ નો રેકોર્ડ તૂટે એમ જાય છે.
તૂટી જવાના.
વાહ ભલે વાહ
15 સેકન્ડ.
વાહ ભલે વાહ.
વાહ ભલે વાહ
20 સેકન્ડ. વાહ ભાઈ વાહ.
વાહ ભલે વાહ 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 ભલે
એ
30 સેકન્ડ નું
વાહ.
હા, જલ્દી જલ્દી જલ્દી, થોડું થોડું થોડું.
જલ્દી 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 જલ્દી.
પતી ગયું. 31.
31. વાહ ભાઈ. હું કહેતો તો મિત્રો, આને જોઈ રે જોઈ રે, બધાની ચાલ જોવા અને આ 31 પટાઈ થઈ ગયો.
હજી આ વોન્ટેજ બાકી છે.
મિત્રો, આઠમા રાઉન્ડમાં આયા હે ભુક્ખલભાઈ. ભુક્ખલભાઈ તૈયાર?
રેડી.
લેહાડો તાણી બા, ભરો એક ચમચો. ઈવન દરેકના ચમચા ભર્યા એવી રીતના ભરજો.
લા થાળી બાજુ
ચમચી લેજો બા, ચમચી લીધી હતી,
વાહ ભોલુભાઈ,
બોલા.
કોઈ રહી ના જાય.
ભોલુભાઈ તૈયાર છું.
હા હા, તૈયાર જ છે અમે તો.
આ બાજુ બા.
બધું બધું વેણી વેણી કાઢે, ચિંતા ના કર.
હા, જોઈએ હવે બાનો આજ તો હેડ્રિક તો તૂટી બાની, પણ હવે ભોલુભાઈ ના બે વચ્ચે કોમ્પિટિશન.
રેડી.
જીતছি તો ખરા, હોય હોય ટકા.
સ્ટાર્ટ.
એ પૂરું જોઈ આ
વાહ ભાઈ
એક સેકન્ડ આગા પાછું થઈ ગયું. વન એક સેકન્ડ ઓછું ગણજો, સ્ટોપ થઈ ગયું હતું એટલે. તારે કે 50 થઈ ને તો 49 ગણવા.
હા.
અલ્યા એ બારમાં થાળી ખાલી.
એ હે
હાય ભાઈ,
ભોલુભાઈ ઘરે જો.
હા હા,
20 સેકન્ડ,
ખતમ.
21 25.
એ હે
23 સેકન્ડ, 24 થયા. એક સેકન્ડ થોડું આગા પાછું થયું હતું ને એટલે.
ભૂલે ગયો.
એ તો હું વોન્ટેજ પાછળ પડ્યો એટલે હોર રાખવી પડે.
થઈ હાલ ઉભા રહો,
ભૂલે આજે પટાઈ 25 31.
31.
હાલ ઉભા રહો, જો બધાને ટાઈમ કહી દઈએ. પહેલા નંબર જેઠાલાલ 1 મિનિટ ના 13 સેકન્ડ. બીજા નંબરે હું હતો 2 મિનિટ ના 49 સેકન્ડ. ત્રીજા નંબરે કોણ? લીલાજી હતા ને?
નિકુલ.
નિકુલ.
નિકુલ
ઓ
45 સેકન્ડ.
45 સેકન્ડ. ચોથા નંબરે લીલાજી 2:50. પાંચમા નંબરે પોપટલાલ 3:12. છઠ્ઠા નંબરે ભોલુભાઈ
હા,
વાહ,
મો હતું.
બા હતા.
બા બા
52 સેકન્ડ. સાતમા નંબરે ભોલુભાઈ 31 અને આઠમા નંબરે લાલભા 23 સેકન્ડ.
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ
તો મિત્રો, લાલભા જીતી ગયા આ મેગીના ચેલેન્જમાં, તો એમને આપણે 200 રૂપિયા ઇનામ આપી દઈએ.
હેટ્રિક નથી મારવા દેવી અમને હો.
તો મિત્રો, ખાવામાં તો ભૂખડભાઈ ગોઠતા નહીં અને ફરી એક વખત હીરા જીતી ગયા. તો અહીંયા આપણે આ વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય એ પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પોંછો પાટણ વ્લોગ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.
જય માતાજી.